જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. આજે તારીખ છે છવ્વીસ નવ બે હજાર પચીસ ના રોજ. ઘણા બધા મિત્રોની કોમેન્ટો આવતી હતી કે દાંતીવાડા ડેમના તાજા અને લાઈવ સમાચાર લાવો અને બનાસ નદીમાં પાણી કેટલે આવ્યું છે તે પણ બતાવો. તો આજે આપણે બનાસકાંઠા જિલ્લાના જીવાદોરી સમાન ગણાતા દાંતીવાડા ડેમ ઉપર એક નજર કરીએ તો હાલમાં દાંતીવાડા ડેમમાં પાણીની આવક છસો ને અઠ્ઠાણું ક્યુસેક પાણીની આવક છે. દાંતીવાડા ડેમની સપાટી છસો ને એક પોઈન્ટ છપ્પન ફૂટે પહોંચી ગઈ છે. દાંતીવાડા ડેમની ભયાનક સપાટી છસો ને ચાર ફૂટ છે. દાંતીવાડા ડેમ બોણું પોઈન્ટ પંચ્યાસી ટકા ભરાઈ ગયો છે અને દાંતીવાડા ડેમમાંથી બનાસ નદીમાં સાતસો ને બાર ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે અને હાલમાં દાંતીવાડા ડેમનો એક દરવાજો ખુલ્લો છે. અને ઘણા બધા મિત્રોની કોમેન્ટો આવતી હતી કે દાંતીવાડા ડેમમાંથી બનાસ નદીમાં પાણી છોડવામાં આવી રહ્યું છે તે અત્યાર સુધીમાં કેટલે આવ્યું છે? તો મિત્રો, કુપડ ગામ છે ત્યાં આગળ પાણી છે, ત્યાં આગળ કોળીના ખાડા બહુ ઊંડા છે એટલે ભરાતા વાર લાગે છે અને ત્યાંથી આગળ આવશે તો તમને આ ચેનલ દ્વારા વિડીયો બનાવીને જાણ કરવામાં આવશે. એટલે તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો મિત્રો, જય માતાજી.